શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાવણ માસ આરંભ થઈ ગયો છે, ત્યારે આપણે શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથની સેવા પૂજા કરીશું. ભગવાન શિવનું પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. ભોળાનાથ કૈલાસપતિ તે જેવા ભોળા છે, તુરંત પ્રસન્ન થઈ જનારા છે. આખો શ્રાવણ માસ આપણે શિવ કથા સાંભળીએ છીએ અને શિવની પૂજા સેવા પણ કરીએ છીએ. ત્યારે આપણે આજે આ વિડીયોમાં સાંભળશું શિવ મહાપુરાણનું મહાત્મ્ય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન ભોળાનાથ મહાદેવની જય. શિવપુરાણ જેને સાંભળવાથી સર્વ પાપ નષ્ટ થાય છે, ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુઓમાં ત્રણ પ્રસિદ્ધ દેવતાઓ છે: પરમપિતા બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન મહેશ. બ્રહ્માજી આ સંસારના સર્જક છે, ભગવાન શ્રીહરિ આ સંસારના રક્ષક છે અને ભગવાન મહાદેવ આ સંસારના સહારક દેવતા છે. આ શિવપુરાણનો મહિમા સાંભળવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ શિવપુરાણનો મહિમા. શિવપુરાણનો મહાત્મ્ય સાંભળવા માત્રથી જીવના દરેક પાપ નષ્ટ થાય છે. શિવ મહાપુરાણ મહાત્મ્ય. પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા ભેગા થયા. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂતજી વ્યાસપીઠ ઉપર બેઠા હતા. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને બોલ્યા, હે મહાજ્ઞાની સૂતજી, તમે અમને પુરાણોની કથા સંભળાવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય શી રીતે વધે? વિકારો કેવી રીતે દૂર થઈ શકે?
આસુરી જીવો કેવી રીતે પવિત્ર બની શકે તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય દ્વારા આત્મા તાત્કાલિક પવિત્ર બની શિવને પામી શકે તે બતાવો. સૂતજી બોલ્યા, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયણ રૂપ છે. આ કથા શિવજીએ પોતે જ કહેલ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વેદવ્યાસજીને કહેલું. આ પછી વ્યાસજીએ શિવ મહાપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યોના હિત અર્થે ટૂંકમાં કહેલું છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. શિવ મહાપુરાણના પાઠથી, શ્રવણથી મનુષ્ય શિવપદને મેળવી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તે રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. ત્રણેય તાપોને શમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે છે. શૌનકજી બોલ્યા, હે સૂતજી, આ કલયુગમાં શિવકથાથી કયા પાપીઓ શુદ્ધ થયા છે તેની વિગત જણાવવા કૃપા કરો. સૂતજી બોલ્યા, આ કલયુગમાં શિવપુરાણના શ્રવણ મનનથી પાપ કરનારા કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યભિચારી મનુષ્યો શુદ્ધ થાય છે. છળ કપટ કરનારા, દ્વેષી, દાંભિક, હિંસક, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ વગેરે મનુષ્ય શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર બની શિવપદને પ્રાપ્ત કરે છે. આની એક કથા હું તમને કહું છું. કિરાતનગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે બ્રાહ્મણ ધર્મ ત્યજી ચારે વર્ણના લોકોનું ધન મેળવી દુરાચારી જીવન જીવતો હતો. તેણે અધર્મથી ઘણું ધન એકઠું કર્યું હતું. એક દિવસ આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા ગયો. ત્યાં તેણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ.
તે વેશ્યા ઉપર મોહી ગયો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તેના ઘરમાં જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ તે વેશ્યાને છોડી દેવા ઘણો સમજાવ્યો, છતાં પણ તે માન્યો નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે તે માની તેણે એક રાત્રે પોતાના માતા પિતા અને પત્નીને મારી નાખ્યા અને તેમના ઘરમાં પડેલું બધું ધન લઈ તે વેશ્યાને ઘેર આવી ગયો. તે વેશ્યા સાથે માંસ મદિરાની મોજ માણતો જીવવા લાગ્યો. એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેને ઓચિંતો સખત તાવ ચડ્યો. તે તાવમાં કણસતો એક શિવાલયના ઓટલે બેઠો. તેણે શિવાલયના પૂજારીની સંમતિ મેળવી ઓટલે પડી રહેવા દેવા વિનંતી કરી. પૂજારીને તેની ઉપર દયા આવતા તેણે ઓટલે પડી રહેવાની છૂટ આપી. આ સમયે શિવાલયમાં શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતો હતો. એક મહિના બાદ તાવથી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો તેને લેવા આવ્યા, પરંતુ શિવજીના દૂતોએ તેમની પાસેથી છોડાવી દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસમાં શિવશરણે લઈ ગયા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા, માતા પિતા તથા પત્નીને પણ મારી નાખી. વેશ્યાગામી બન્યો. માંસ મદિરા આરોગ્ય છતાં આ શિવ મહાપુરાણની કૃપાથી એ પાપી બ્રાહ્મણને ક્ષણવારમાં જ મોક્ષની પ્રાપ્તિ મળી. આ પછી શૌનકજી બોલ્યા, હે સૂતજી, શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય તેવી બીજી કથા કહેવા આપ અમારી ઉપર કૃપા કરો. સૂતજી બોલ્યા, સમુદ્રની તટે આવેલા બાષ્કલ નામે ગામમાં બિંદુક નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિંદુક મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો, જ્યારે તેની પત્ની ચંચુલા ધર્મિષ્ઠ હતી. બિંદુક પોતાની સુંદર પત્નીને છોડી વેશ્યાને ત્યાં રહેતો હતો અને તેની સાથે વિલાસી જીવન જીવતો હતો. આથી યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આડે માર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ હતી. એક રાતે બિંદુકે પોતાની પત્નીને પરપુરુષને સેવતી જોઈ ખૂબ જ ક્રોધિત થઈ ગયો. તે પોતાના પત્નીને મારવા લાગ્યો. આથી ચંચુલાએ કહ્યું, તમે વેશ્યા સાથે વિલાસ ભોગવો છો અને મારી દરકાર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવું? તેથી જ હું પરપુરુષ સેવતી થઈ છું. આમાં મારો શું દોષ?
દુષ્ટ બુદ્ધિ બિંદુકે કંઈક વિચારીને કહ્યું, તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, મને કાંઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિંદુક મૃત્યુ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવી પછી વિંધ્યાચલમાં પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દેવયોગે એકવાર પવિત્ર પર્વને દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવી સ્નાન કરી પવિત્ર બની. ત્યાં શિવાલયમાં વંચાતી શિવપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળ્યું, જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષમાં આસક્ત બની વ્યભિચારણી બને છે તે છેવટે નરકમાં જાય છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ધ્રુજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી કે મેં જિંદગીમાં અનેક અધર્મ અને દુરાચાર કર્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય તેવો કોઈ રસ્તો બતાવો. તમારી કથા સાંભળીને હું ધ્રુજી ગઈ છું. પુરાણીએ કહ્યું, શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડીને શિવજીને શરણે જા. પછતાવો થનારને શિવજી અવશ્ય સદગતિ આપે છે. આમ કહી પુરાણી તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને તે કૃતાર્થ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થયું. તે શિવજીની ભક્તિ ધ્યાનમાં જ જીવવા લાગી. સમય પસાર થતાં જ ચંચુલા મૃત્યુ પામી. ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસાડીને શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠ વર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરી તે અત્યંત હર્ષવિભોર બની ગઈ.
તેણે શિવજીને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંખમાંથી હર્ષાશ્રુ વહેવા લાગ્યા. પાર્વતીજીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી. એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ તેને કંઈક ઈચ્છિત વર માગવા જણાવ્યું. આથી ચંચુલાએ કહ્યું, પોતાનો પતિ ક્યાં છે, શું કરી રહ્યો છે તે મારે જાણવું છે અને તેને સદગતિ મળે તેવો કોઈ ઉપાય બતાવવા પાર્વતીજીને વિનંતી કરી. માતા પાર્વતીએ કહ્યું, તારો પતિ બિંદુક પાપી અને દુષ્ટ મનવાળો હોવાથી તેને નરકવાસ મળ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા છતાં હજુ તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. જો તે શિવકથા સાંભળે તો જ તેને સદગતિ મળી શકે તેમ છે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બની માતા પાર્વતીએ તુંબરુ નામના ગંધર્વરાજ અને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ પર્વત પર મોકલ્યા અને તુંબરુને બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. તુંબરુએ અતિ ભયંકર ને પિશાચ બિંદુકને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. તુંબરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ પર્વત પર આવ્યા છે. આ સમાચાર સાંભળી દેવો તથા ઋષિઓ પણ ત્યાં આવી પહોંચ્યા. તંબરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી શિવપુરાણ સંભળાવ્યું. આથી બિંદુક પ્રેત યોનિમાંથી મુક્ત બની દિવ્ય શરીરવાળો થઈ પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી બિંદુક પોતાની પત્ની અને તુંબરુ સાથે વિમાનમાં બેસી શિવધામે આવ્યો. ત્યાં ભગવાન શિવજીએ બિંદુકને પોતાનો ગણ બનાવ્યો અને ચંચુલા માતા પાર્વતીની સખી બની આદર પામી અને મોક્ષને પામી. આમ જે માનવ શિવકથા સાંભળે છે તેની સદગતિ થાય છે. શૌનકજી બોલ્યા, હે સૂતજી! હવે તમે શિવપુરાણ શ્રવણની વિધિ જણાવો. સૂતજીએ કહ્યું, શિવપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ન થાય તે આશયથી પ્રથમ જ્યોતિષને બોલાવી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત કઢાવી સૌને આમંત્રણ મોકલાવવું. કથાના સ્થાનની પસંદગી શિવમંદિર, તીર્થ, વન કે પોતાના ઘેર એમ ચાર જગ્યામાંથી એકની પસંદગી કરવી.
કથાની ભૂમિને શુદ્ધ કરી લીપવી, ધાતુથી શણગારવી, કેળાના પાનથી મંડપ બાંધવો, ચંદરવો અને ફળ ફૂલથી ચોપાસ શણગારવું, ચારે બાજુ ધજાઓ ફરકાવવી. પછી શિવજીના આસનની રચના કરવી. કથાકાર માટે ઊંચા વ્યાસપીઠ પર આસન આપવું. વ્યાસપીઠ પર બેઠેલ પુરાણીને અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામ ક્રોધને જીતનાર, દયાળુ અને કુશળ વક્તા હોવા જોઈએ. કથા સૂર્યોદયથી માંડી 3.30 પહોર સુધી વાંચવી. બપોરના સમયે મળમૂત્રના ત્યાગ માટે લગભગ 2 ઘડી કથા બંધ રાખવી. પુરાણીએ કથારંભના આગલા દિવસે હજામત કરાવી લેવી. કથામાં વિઘ્નનાશ માટે ગણપતિજીનું, નવગ્રહનું, સર્વતોભદ્ર દેવતાનું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતા પ્રાર્થના કરવી કે કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાઓ. આપ સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો. આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીજીનું પૂજન કરવું. બોલો ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું શિવપુરાણનું મહાત્મ્ય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.